શ્રી સ્વામી વિવેકાનંદ સ્કૂલ દ્વારા સ્વામી વિવેકાનંદની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આજે સ્વામી વિવેકાનંદજીની 161મી જન્મજયંતિ છે. સ્વામી વિવેકાનંદજીનો જન્મ 12 જાન્યુઆરી 1863ના રોજ થયો હતો. દેશના યુવાનોને સ્વામી વિવેકાનંદની ફિલોસોફી અને આદર્શો તરફ પ્રેરિત કરવા દર વર્ષે 12મી જાન્યુઆરીને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વાસ્તવમાં સ્વામી વિવેકાનંદજીને ભારતના રાષ્ટ્રીય સંત કહેવામાં આવે છે. સ્વામી વિવેકાનંદ ભારતીય યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત છે. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. દેશને બળવાન, પ્રાણવાન અને શ્રદ્ધાવાન યુવાનોની જરૂર છે. ચિંતન કરો, ચિંતા નહીં. હંમેશા નવું વિચારો અને નવું કરો. આજે સ્વામી વિવેકાનંદજીની 161મી જન્મજયંતિ નિમિત્તે વાઘોડિયા રોડ પરિવાર ચાર રસ્તા ખાતે સ્વામી વિવેકાનંદ શાળા પરિવાર દ્વારા સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજના દિવસે દર વર્ષે શાળાના પરિવાર દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આજના અવસરે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તથા શાળા પરિવારના અગ્રણી મીનાબેન મહેતા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા તથા પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજે સ્વામી વિવેકાનંદજીની 161મી જન્મજયંતિ. આજના દિવસને યુવા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. VADODARA શહેરના પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડ પરિવાર ચાર રસ્તા ખાતે સ્વામી વિવેકાનંદ વિદ્યાલય દ્વારા વિવેકાનંદજીની પ્રતિમાનું અહીંયા અનાવરણ પણ કરવામાં આવ્યું છે. છેલ્લા કેટલાક વર્ષોથી અહીંયા આગળ સ્વામી વિવેકાનંદને લગતા કાર્યક્રમો 12 જાન્યુઆરીએ કરવામાં આવે છે. મને યાદ આવે છે કે રન ફોર વુમન સેફ્ટી, જેમાં હજારો યુવા યુવતીઓએ ભાગ લીધો હતો. ક્લીન VADODARA એના હેઠળ અહીંયા હજારો લોકોએ સફાઈ ઝુંબેશમાં પણ ભાગ લીધો હતો. રન ફોર વુમન સેફ્ટીમાં જિન્નત અમાન અને ક્લીન VADODARAમાં પૂનમ ધિલ્લોન પણ અહીંયા હાજરી આપી હતી. સ્વામી વિવેકાનંદના જે સિદ્ધાંતો હતા, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. યુવાનો પોતાના ધ્યેય પ્રત્યે જાગૃત થાય, એમને જે કંઈ ધ્યેય નક્કી કર્યા હોય એ ધ્યેયો તરફ આગળ વધે અને સ્વામી વિવેકાનંદના માર્ગદર્શન, એમના પથદર્શન પર ચાલે એવા શુભ આશયથી આજે અહીંયા સ્વામી વિવેકાનંદ સ્કૂલ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને આ કાર્યક્રમમાં સ્વામી વિવેકાનંદ સ્કૂલ SSV 2, SSV 3 અને બરોડા પબ્લિક સ્કૂલ તમામ સ્કૂલના બાળકોએ આમાં ભાગ લીધો છે અને યુવાનોને લગતી કૃતિઓ પણ અહીંયા રજૂ કરવા, નાટ્ય પણ રજૂ કરવામાં આવ્યા. તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને આપના મારફત VADODARA શહેર, નગર અને GUJARATના તમામ યુવાનોને સ્વામી વિવેકાનંદ, જેમનું ઓરિજિનલ નામ નરેન્દ્ર હતું, એટલે સ્વામી વિવેકાનંદ પરથી અને આજના નરેન્દ્રભાઈ MODI બંનેની પરથી પ્રેરણા લઈને એમનો ધ્યેય નક્કી કરે એવી અપેક્ષા રાખું.
All power within us અને we can do everything or anything. આ એક સુંદર મેસેજ 161 વર્ષ પહેલાં જ્યારે સ્વામી વિવેકાનંદજીએ આપ્યો હતો, ત્યારથી એમનું લક્ષ્ય ભારત ખૂબ સફળતા પામે, ભારતનો યુવા ખૂબ સફળ થાય અને મહેનત કરીને જ સફળતા મળે છે, સફળતાના કોઈ શોર્ટકટ નથી હોતા. એ મેસેજ આપનાર શ્રી સ્વામી વિવેકાનંદજીને આજે નમન કરીએ છીએ એમના 161માં જન્મદિવસ પર. અને અમારી શાળા સ્વામી વિવેકાનંદ સ્કૂલ દ્વારા પરિવાર ચાર રસ્તા પર સ્થાપિત સ્વામી વિવેકાનંદજીના સ્ટેચ્યુને આજે બાળકોએ અહીંયા આવીને ખૂબ સરસ રીતે એમના મેસેજ અમે જીવનમાં ઉતારીશું એટલી સરસ રીતે એમણે રજૂઆત કરી છે, શપથ લીધા છે. તો આજના આ સરસ દિવસે એમને સ્વામીજી યુવા વયે જ એમનું નિધન થયું હતું, એટલે આ દિવસને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે પણ જાહેર કરવામાં આવ્યો છે. અને સ્વામીજીના ક્રાંતિકારી અને તેજ વિચારોથી આજનો દરેકે દરેક યુવા સકારાત્મકતા સાથે આગળ વધે અને જીવનમાં પોતાનું લક્ષ્ય પૂર્ણ કરે એવી આજના દિવસે સર્વેને ખૂબ ખૂબ શુભકામના. અને આવનાર 22 તારીખની પણ શ્રી રામલલ્લાના જન્મ ઉત્સવની પણ આપના માધ્યમથી સર્વેને ખૂબ શુભકામના પાઠવું છું. અને આપણા આરાધ્ય દેવ એમના ફરીથી પ્રસ્થાપિત થયેલા એમના કુટીરમાંથી એ જ્યારે એમના મહેલમાં જઈ રહ્યા છે, યોગ્ય જગ્યાએ જઈ રહ્યા છે, ત્યારે એ દિવસે પણ આપણે સર્વે વડોદરાવાસી નહીં, પૂરો દેશ એ દિવસને દિવાળી તરીકે ઉજવી અને ખૂબ સુંદર રીતે દીપ પ્રગટાવીને પોતાના જીવનમાં પણ દીપનું ઉજાસ ફેલાવે એવી પ્રાર્થના કરું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.